મુરલીધર થઈને તો અટાણે હું અહીંયા સ્કૂલથી ઘેર આવી ગયો ને આપણું ઉપલેન છે યોગી, નામ યોગી છે. જો અહીંયા લખ્યું છે યોગી, આપણું ઉપલેન. અહીંયા ખાટલો પડ્યો ને હું અટાણે બગીચાની અંદર જાઉં. આ છે આપણું બુલેટ ખડ. અને અટાણે ગાઈસ પાણી પાઈ દીધું આમાં. ને આપણી નાગરવેલના પાન છે ને આપણી નારિયેળિયું છે અહીંયા, નારિયેળીઓનું છે. ને અટાણે આમાં લીલું છે એટલે આમાં ન જવાય. અહીંયા અહીંયા આવું ખડ હતું પણ કાઢી નાખ્યું છે. આ કેળા છે, હજી ઝીંકા વાયવાથી ઝીંકા છે, બાકી આ બધું છે. તો ગાઈસ એવું બધું છે. ને આ આપણી મકાઈ તમે જોઈ શકો છો, એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચ ચાર મકાઈના છે. તો એવું બધું છે. અને આપણે જઈએ આમ સીધા મકાઈની કોઈ. આમ આપણે ઘણું બધી બકાલું હોય છે. અને એની પાસે ઘઉં જ છે. અટાણે ગાઈસ ઠંડો ઠંડો પવન ચાલુ છે, પવન ચાલુ છે, પવન આવે છે. એવું બધું છે. ને અહીંયા ગાજરના બી સાઈટા, ગાજરના બી ને એવું સાચું છે. ને અહીંયા લહણ છે. આ આલકૂટ ને એવું બધું છે અહીંયા એવું જ છે. એ છે. ને ચાર ચાર આગળ ગાજરના છે. અને એમાં આપણે ડુંગળી પણ વાવી છે. હાલો ત્યાં જઈએ આપણે.
અહીંયા આડાવરા, અહીંયા આડો ચારો મકાઈનો એવો છે. ઈધર લીલું છે ને આપણે ડુંગળી, પ્યાજ, ડુંગળી છે ને એવું બધું છે. અહીં લીલું છે. વહાં કાબરું બોલે છે, તો એ તમને અવાજ સંભળાતો જ હશે. ને આપણે આડા આડી હાર આડો ચારો હેઠા મેરનો ઘઉંનો ચારો છે. ને અહીંથી તો બાકી આપણું સીધું જ છે બધું. અને અહીંયા હેઠામાં ખડ પણ ઊભું છે. અહીંથી શેઠ આપણું ખેતર પૂરું થાય ત્યાં સુધી ઘઉં જ છે. તો એવું બધું છે. ને અહીંયા આપણા ઘઉં ને બધું છે. તો હાલો હવે પાછા ઘરે જઈએ. ને આપણા આખા ઘઉં છે. ઘઉં મસ્ત મોટા થઈ ગયા. હજી એટલા મોટા તો નથી થયા, ધીમે ધીમે ઉગે છે, મોટા થાય છે ધીમે ધીમે. તો હું અડાણા ઘેર પૂગી ગયો. ઘેર એટલે અહીંયા પૂગી ગયો. ને અમારી ધૂળ આખી વીણાઈ ગઈ. અહીંયા એક ઢગલો હતો, એ પૂરો થઈ ગયો છે. આપણી સાઈડ માંડવ્યું ના ઉપલેનનું હુપડું પડ્યું, વાહે લગાડવાનું હોય. ના એટલું માંડવ્યું પૂરું થઈ ગયું આપણું, એટલું છે. ના અહીંયા ધૂળ પડી ને અહીંયા ઘર. અને અમે એટલી માંડવી ધોઈ, આ એક કંદન ધોઈ હતી, એ હુકાય છે અટાણે. અને અહીંયા હાથી પડ્યું છે.
ને આપણો નંદુ છે. આપણે મારે નહીં, પણ આ વરસ મારે મને આ વરસને મારે ભરતું નથી. મારા બેને ભળે, અમારા બેને ભળે. આ મને મારશે જ નહીં. આ ન મારે પણ ઓલો ફેરવી કે દઈ દે, ગમે એમ દઈ દઈ, એનું નક્કી ન હોય, એનો મગજ ખહે એટલે દઈ દે. અને અહીંયા પાણા પડ્યા થોડાક. આમ નહીં, આ ગોડાઉન છે એટલું. અહીંથી અહીંથી એવડું. ને આ તો આપણા મકાન છે.